અટલ એવોર્ડ બે હજાર ચોવીસ જીવનનું વધુ એક પરમ સૌભાગ્ય પ્રાપ્ત કરતા જનમંગલ સેવા ટ્રસ્ટ શંખેશ્વરના જીજ્ઞાબેન શેઠ. પાટનગર દિલ્હીમાં અટલ ફાઉન્ડેશન સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મંજુબેન શર્મા, એમપી જયપુર, ડોક્ટર સોમિયા ગુર્જર, મેયર જયપુર, શ્રી શ્યામજી જાજુ, એક્સ ભારતીય જનતા party vice president, doctor Avinash Rai Khanna, Shri Satyanarayan Jatiya, Parliament core committee member, doctor Ashok Agarwal, I V F chairman, પેનાસોનિકના chairman વગેરે અનેક મહાનુભાવો તેમજ વરિષ્ઠ મહેમાનો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શંખેશ્વરના સેવાભાવી, જેમને ભગવાનનું રૂપ ગણવામાં આવે છે, તેવા જિજ્ઞાબેન શેઠે જણાવ્યું, અત્રે હું અટલ ફાઉન્ડેશન નવી દિલ્હીના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી રમેશભાઈ ભૂતળા સાહેબનો વિશેષ આભાર વ્યક્ત કરું છું. તેમજ જીવનની વધુ એક યશ કલગીની સંપ્રાપ્તિ બદલ હું ભગવાન પાર્શ્વનાથના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. સેવાનો સંકલ્પ મન પ્રદેશમાં જાગે છે ને એનો વિસ્તાર અનેક પ્રદેશોમાં થાય છે. વઢિયાર ખારા પાટના અંતરિયાળ વિસ્તારમાં થયેલા સેવા યજ્ઞની ગુંજ નવી દિલ્હી સુધી પહોંચી જાય છે. સારું કાર્ય સતત કરતા રહો, પ્રકૃતિ તેની નોંધ લે છે. આખરે એ સ્થાન પર તમને લાવી મૂકી દે છે જે સ્થાન માટે તમે લાયક છો. આ અટલ એવોર્ડ સંસ્થાના સેવા યજ્ઞનું સુમધુર ફળ છે. મારી સાથે સેવામાં જોડાયેલ સૌ એના ઉપભોક્તા છે. પરિવાર તેમજ સમાજના એ તમામ લોકોને હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું, જેમણે મને આ સત્કાર્યની નાની મોટી પ્રેરણા આપી છે.